દાંતા ડિવિઝનમાં પકડાયેલો પંચ્યાસી પોઈન્ટ એકવીસ લાખનો દારૂનો જથ્થો નાશ કરાયો અમીરગઢ અંબાજી અને દાંતા પોલીસે પકડેલા દારૂનો અમીરગઢ ખાતે કરાયો નાશ ત્રણ પોલીસ સ્ટેશનમાં પકડાયેલા પાંત્રીસ ગુનાઓના દારૂના મુદ્દા માલનો પોલીસે કર્યો નાશ ચોવીસ હજાર સાતસોને એકોતેર દારૂની બોટલ પર પોલીસે ફેરવ્યું બુલડોઝર ગુજરાતમાં દારૂની ઘુસણખોરી થતી અટકાવવાના ભાગરૂપે પોલીસે પકડ્યો હતો દારૂ